નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ યાત્રાધામ અંબાજીનો બે હજાર કરોડના ખર્ચે વિકાસ થશે.
ત્રણ વર્ષમાં વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ યાત્રાધામ અંબાજી અદ્ભુત બનશે. બે હજાર કરોડના ખર્ચે યાત્રાધામ અંબાજીનો વિકાસ કરવામાં આવશે. અંબાજી મંદિરના ચેરમેને જણાવ્યું હતું કે અમદાવાદ અને સુરતનો જે પ્રકારે વિકાસ થયો છે તેવો વિકાસ અંબાજીનો થશે. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વધતી યાત્રિકોની સંખ્યાને ધ્યાને લઈને લગભગ બે હજાર કરોડના પ્રોજેક્ટની તૈયારીઓ કરવામાં આવી છે. અંબાજીનું મુખ્ય મંદિર, ગબ્બર, એકાવન શક્તિપીઠ અને રેલવે સ્ટેશન તથા ગટર અને પાણી વ્યવસ્થાનું પણ ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન પણ બની ગયો છે અને મંજૂરી હેઠળ છે. છ ટીપીની કામગીરી પણ શરૂ કરાશે. જ્યારે ટીપી બનશે એટલે અમદાવાદ અને સુરતમાં જેમ વિકાસ થઈ રહ્યો છે તેવી રીતે અંબાજીનો વિકાસ પણ થશે.